તાજેતરમાં બોટાદના યુવાન સાથે અંજારની ચીટર ગેંગ દ્વારા ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કેળવી ઠગાઈ કરવામાં આવી હતી. એક લાખના બે લાખ કરી આપવાની લાલચ આપી અઢી લાખ પડાવ્યા હતા, સાથે જાનથી મારી નાખવાની ધમકી પણ અપાઈ હતી. જે અંગે અશ્વિન બાવળિયાએ ફરિયાદ નોંધાવી હતી. અંજારના પીઆઈએ ગુનાની ગંભીર અન્વયે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડવા માટે સૂચના આપી હતી, જેના આધારે ચીટર ગેંગના બે આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા. કનૈયાબેન શબીર હુસેન સાહિબ શાહ શેખ અને શેખટીંબોના રમઝાન સાલેમ અહમદ કકલને ઝડપી લેવામાં આવ્યા હતા. આ રમઝાને પોતાનું નામ જયેશભાઈ બતાવી ઠગાઈ કરી હતી. ઉપરાંત કનૈયાબેના શબીર ઉર્ફે પીચુ સુલતાન શાહ શેખની ધરપકડ બાકી છે. તેણે પોતાનું નામ સાગરભાઈ જાહેર કર્યું હતું. આરોપીઓ પાસેથી પાંચસો દરની ચલણી નોટના દસ બંડલ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મુખ્ય આરોપી શબીર સાગીરતો સાથે મળી ખોટું નામ ધારણ કરી મિત્રતા કેળવીને ઇન્સ્ટાગ્રામ પર વિશ્વાસ કેળવ્યો હતો. બાદમાં અંજાર બોલાવી રૂપિયા પડાવી લેવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. અંજાર પોલીસે રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓનું સરઘસ કાઢતા લોકો એકત્ર થઈ ગયા હતા. પોલીસે આવા તત્વોથી સાવધાન રહેવા જણાવ્યું હતું. અંજાર પોલીસની આ ધાક બેસાડતી કાર્યવાહીથી ગુનેગારોમાં ફફડાટ ફેલાયો હતો.